નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
યુવા સાહિત્યકાર બ્રિજેશ પંચાલ દ્વારા સર્જિત કાવ્યસંગ્રહ પુસ્તક "મૌનથી શબ્દમાં કાણું પડશે" અને "ભારતની પ્રવાસી પ્રજાનું" ગતરોજ વિમોચન કરવામાં આવ્યું. વડોદરા રોડ ખાતે આવેલ વાસ્વિક ઓડિટોરિયમ ખાતે "મૌનથી શબ્દમાં કાણું પડશે" અને અનુવાદિત પુસ્તક "ભારતની પ્રવાસી પ્રજા" લઈને વડોદરાવાસીઓ તેમજ સાહિત્યમાં રુચિ ધરાવનાર લોકો માટે નવું નજરાણું લઈ આવ્યા છે. બ્રિજેશ પંચાલનું પહેલું પુસ્તક કવિતા સંગ્રહ, જ્યારે બીજું પુસ્તક અનુવાદનું છે, જે ભારતમાં વિચરતી વિમુખ જાતિ ઉપર આધારિત છે. તેમણે અનુરોધ કર્યો છે કે બંને પુસ્તકો વાંચો અને તેઓના સુધી બંને પુસ્તકના પ્રતિભાવ પહોંચાડો. બ્રિજેશ પંચાલ દ્વારા કવિતા સંગ્રહમાં ઘણા પ્રયોગો કર્યા છે અને પ્રયોગોના સાથે સાથે વિષયોની વરણી કરી છે. તેમજ તેમના દ્વારા બંને પુસ્તક નવી રીતે લખવાના પ્રયત્ન કર્યા છે અને અનુવાદને પણ એ જ રીતે નવી રીતથી લખવાની કોશિશ કરી છે. પુસ્તક વિમોચન પહેલા સુંદર નાટકથી બ્રિજેશ પંચાલ લિખિત કાવ્ય સંગ્રહની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ અતિથિ વિશેષ દ્વારા બ્રિજેશ પંચાલ દ્વારા સર્જિત કાવ્ય સંગ્રહ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. બ્રિજેશ પંચાલ પોતાના માતા પિતા તેમજ બહેન અને જીજાજી એમ સમગ્ર પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. સમારંભ અધ્યક્ષ તરીકે મિનળ પટેલ, આવકાર દિનેશ ડોંગરે, નાદાન અનુવાદિત પુસ્તક પરિચય નીતા જોશી દ્વારા આપવામાં આવ્યો હતો, જ્યારે સમગ્ર પ્રસંગનું સંચાલન ડોક્ટર પોલિન શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. પુસ્તકનું લોકાર્પણ મહેશ ચંપકલાલ, કાવ્ય સંગ્રહ પરિચય નાટકના માધ્યમથી રજૂ કરનાર ભરત ભટ્ટ પવન, બંને પુસ્તકોના સર્જક બ્રિજેશ પંચાલ ઉર્ફે મધુર તથા આખરમાં આભાર દર્શન માટે દીપ્તિ વછરાજાની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ડિમાન્ડ વધી રહી છે ને આજકાલ, એટલે પૂછું છું. સાચું કહું તો મને તો પહેલા એમ જ હતું, આ ગાંધી ટોપી ચોક્કસ કોઈ મોટા ફેશન ડિઝાઇનરે ડિઝાઇન કરી હશે, પણ એ તો મેં કાલે એ સિગ્નલ પર નાના બોલકા
થોડું ઘણું જીવ્યા પછી વિચાર આવે છે કે આજે આપણે જીવી રહ્યા છે.
આજે કાવ્ય સંગ્રહ મૌનથી શબ્દમાં કાણું પડશે અને અનુવાદિત પુસ્તક ભારતની પ્રવાસી પ્રજા લઈને આવી રહ્યો છું. પહેલું પુસ્તક છે એ કવિતા સંગ્રહ છે અને બીજું પુસ્તક છે એ અનુવાદનું છે, જે ભારતના જે વિચરતી વિમુખ જાતિ છે એના ઉપર આધારિત છે. આપ સૌને વિનંતી છે કે બંને પુસ્તક આપ વાંચો અને મારા સુધી એનો પ્રતિભાવ પહોંચાડો કે આપને પુસ્તક કેવું લાગ્યું છે. કવિતા સંગ્રહમાં ઘણા પ્રયોગો કર્યા છે અને પ્રયોગોની સાથે સાથે એવા વિષયોની વરણી કરી છે જે નવી રીતે એને લખવાની કોશિશ કરી છે અને અનુવાદને પણ એ જ રીતે કર્યો છે. તો આવો આપણે સાથે મળીને મૌનથી શબ્દમાં કાણું પડશે અને અનુવાદિત પુસ્તક ભારતની પ્રવાસી પ્રજાને ઉજવીએ. Thank you.
લોકોને પ્રેરિત એ રીતે કરીશ કે લોકો વાંચે, ગુજરાતી ભાષા સુધી જાય અને ગુજરાતી ભાષાને સમૃદ્ધ કરે. Thank you very much.
Cameraman Navneet Parmani સાથે Satyam Navashkar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.